સ્વાગત છે આપ સૌનું target GPSC યુટ્યુબ ચેનલના ન્યૂઝ કોર્નરમાં. તો મિત્રો, તમારી માટે ખાસ આજે એક અપડેટ લઈને આવ્યા છે. આ RMC જુનિયર ક્લર્ક માટેની અપડેટ છે, જે જ્ઞાન સારથી દ્વારા આપવામાં આવી છે. સરસ ઇન્ફોર્મેશન છે, કારણ કે જે પણ વિદ્યાર્થી મિત્રો RMC જુનિયર ક્લર્કની પરીક્ષા માટે જે તારીખની રાહ જોઈને બેઠા છે, એમના માટે ખાસ એવી ન્યૂઝ છે. ભાઈ, હાલમાં જે RMCમાં જે સંવર્ગની પરીક્ષા યોજાઈ ગઈ છે, બરાબર, તેની કામગીરી પૂર્ણ થયા બાદ એક મહિનામાં પરીક્ષાની તારીખ જાહેર થઈ શકે છે, બરાબર. જે RMCમાં જે પણ સંવર્ગની પરીક્ષા લેવાઈ ગઈ છે તેની કામગીરી પૂર્ણ થયા બાદ એક મહિનામાં પરીક્ષાની તારીખની જાહેરાત થઈ શકે છે. તો RMC જુનિયર ક્લર્કની તૈયારી કરતા મિત્રો માટે આ મહત્ત્વની અપડેટ છે અને આ અપડેટ છે તે 5 વાગે સાંજે આપવામાં આવી હતી, આજના દિવસમાં જ આપવામાં આવી છે. તો ખાસ તમારા તૈયારી કરતા મિત્રોને આ વિડીયો છે તે શેર કરો, જેથી કરીને તે લોકો RMCની તૈયારી કરતા હોય તો તે લોકો પણ સજાગ થઈને હવે રિવિઝન મોડ ઉપર આવી જાય. તમારે જે પણ બાકી હોય તે કરો, પણ ફટાફટથી રિવિઝનના મોડ ઉપર તમે પહોંચી જજો, એટલે RMC જુનિયર ક્લર્કની પરીક્ષામાં તમે સફળતાના શિખરો સિદ્ધ કરી શકો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહો અમારી સાથે. સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય સોમનાથ.